તારું જે ખાવું હોય હું ખવડાવે.
આવો આવો, તમારે જ ચાલે, આવો.
બેહો બેહો બેહો. શું કરું? બીજા કોઈને બોલાવાના હતા? બોલાય જો જે આવો બોલાવો. વડીલ પડે છોકરું બોકરું હોય તો ખબર પડે ભાઈ તમને.
હા, બોલાવો. રે.
લાગવાનું તો મને લાગે ચકલો ડોણા નાખો, મુઠે મુઠે જ નાખા હતો.
તમે તો હું આવ્યો અમારે મજાક બનાવવા લાયો.
ધોકો મળતો નહીં ને બુવાજી હાલ નહવાનું ને બરોબર ના.
ભાઈના વર્ગા છે.
બરગા સર.
સ સ
કઈ જગ્યા આમ સાહેબ?
ધોકો લેતા ને તો ફરી વળી ભુવાજીનો જા લેતા ધોકો લેતા.
આ થોર બાજુ જેલા, થોર બાજુ જેલા.
હવે ચો છોરા આગો જતા રહ્યા હવે, જતા રહ્યા હવે, નક્કી નહીં.
હા, તો થોરે આયેલો.
થોરે ઘરમાં કઈ જગ્યાએ?
હવે
ભાઈ કે ભાઈ ભાઈ
એ એક્સિડન્ટ ભાઈ હ. ભાઈમાં ભાઈ ચોઈ આવો.
એમણે ભાઈની અંદર ભાઈ છે.
જોઈ લે અમારે, તમે નાખજો બે દોણા. જોઈ લે. શું લાગે?
એ જ છે ભાઈ.
હા ને.
હા.
હેડ હું જઉં તાર, નાસ્તો તો આવ્યો નહીં ને.
ના ના, મંગાઈએ નાસ્તો.
નાસ્તો મંગાવી આવીએ.
ખોટું બે શું કરવાનું, જવું માં જગ્યાએ.
તારી જગ્યાએ મોકલશું. બાજરીનો રોટલો ના મરચું. હા, આલો એ જ આલો.
એ તો નહીં, આ અડધી રાત થઈ જઈ હવે.
હું ખાવા માંગે?
પણ આ તો પીઝા મંચુરિયન અનલિમિટેડ વાળી માતા.
હા,
પીઝા મંચુરિયન એ સિવાય તો કોઈ ખાતી જ નહીં કોઈ.
મારો દારૂ બાટલો જો હે.
અરે પૂરમજી, નાસ્તા વાત નથી કરી.
નાસ્તો લઈ જા.
નાસ્તો આવે પણ.
પતા પછી જ આવશે નાસ્તો.
ના, નાસ્તો પેલા ખાય.
નવરાની કરી જોયું, અડધા ગરબા ગાતા ગાતા નાસ્તો આવે.
ના,
ગરબા પતા પછી જ આવે નાસ્તો.
આ ગરબા ચાલુ હોય.
એ તો કોઈ પતવા તો દે ગરબા.
નાસ્તો ખાધે મને જવા નહીં હો.
તો અરે ખવડાવીએ તો ના કીધું ના, નાસ્તો આવે પછી જ.
બધા કાઢો, હવારે તો આવું પાહો.
એ ઓનો મારું કરવું યાર એવું કે બુવાજી કોક કરવાનું.
આ લ્યો પચાસ, આ પાંચ દોણા આલો. એના માથા ફેરવી નોય મેલ દો લાઈ. હાલ અમને ધૂણવા મળશે.
જો
એ ભાઈના ગાવાનો
ઓય ઓય ઓય
લાવો.
જો બુવાજી.
લે ધોનામાં ધો ધોના ચાલ કર, જોઈએ તારી તાકાત.
એ તેરી ઝલક સરબી જીવલી નૈના મદક બરફી.
ડોહા
હા,
આવું
આવો કે નહીં આવતી?
આવું
કયું ભાવ વિક્રમ નું?
આવું
હું આવું તો હા તો
ચાર દોત પડી જાય હમણાં, બંધ કરી નાખ. હારું ગા વિક્રમ નું
યા વિક્રમ નો આવડતું નહીં ભાઈ ગાઉ.
પેલું ગા તાતી રે
હા, તાતી રે બોબા તાતી રે મારી દોશી રે પાછી આય.
મને એક એક ઘર તો હમણાં ડોસી કાઢી નાખે હું હમણાં. ડોસી ડોસી મંડ્યો બે કલાક
તો ડોશી તો જઈ હવે તને તને જવાનું જ છે.
ડોસી જાય એવો તું જે હોય તો સારું હતું.
એ બેટા, પાણી લાવજે.
મારા લુગડા પર મારું દીકરા પર ટીકરું સુગરે દઈને.
ડોહા બંધ કરી નાખ, ફેરથી જોડું હમણાં.
ચૂપ ઉગાવમાં
આમાં ભુવાજી આ પાછી આવશે કે નહીં?
આવશે આવશે.
હા
સોય આવશે. America, Canada, Australia, France, Mexico, Japan, London, Italy.
America America.
America આવશે?
હવ
ક્યારે આવશે કોઈ?
વાર લાગશે પણ આવશે મજા.
આવશે.
હા, પચાસ લીધા હોય, લાવો હોય બે હારો. આવતો આ બાજુ થોડા આગળ જો, આ બાજુ બેસી જા ઓમ ફરી.
દાદા પછી આવા હાલ નાસ્તો કરાવીએ તને.
હા
અવળું ફરવાનું. હા હા.
હા હા ભાઈ, સિમ્પલ એમ એમ ઓમ ફર, ઓમ ફરી જા. તું તો જમવા બે આવીને બે આવ્યો. એ ઓમ બે જા. ગોડ પચાસ લો, પકડો અગરબત્તી પાણીનું.
હમ હા
લો
એટલે જલ્દી પતાવો બુવાજી, તમે બી એક કલાક કરો.
લો, તમે આગળ બે છોકરા આગળ ઉભા રહેજો.
હા, ઉભા જ રાખ્યા.
હા ના, આગળ આગળ ઉભા થઈ જાઓ.
બે.
તમે તો બેહવા આવ્યા બગીચા. લો
ભુવાજી, ભુવાજી બેઠા બેઠા તમે તો થકવી દીધા.
લો,
હા
બધા
આ તો બે છોકરા પેલા એક કાળો કાળો છોકરા છોકરા એ છોકરા આ આ બે ગયો.
જો ના બે આવી ગયો. એ બેટા, કેવું હે?
હા બાપા. સારું.
સારું એટલે કોઈ યાદ આવે તને?
માં તો ભારે ભારે લાગે બાપા.
ભાઈ ભાઈ લાગો. વાત આ થયો ઘેર પર.
એ પરે છે હો.
હે બાપ, હે આપા ઘરે.